હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ, તમે pudding તો ઘણા બધા ખાધા હશે અને બનાવ્યા પણ હશે, પરંતુ આજે આપણે ડ્રેગન ફ્રૂટમાંથી pudding બનાવવાના છીએ. આ pudding ખૂબ જ સરસ લાગે છે અને તેનો લુક પણ ખૂબ જ સરસ લાગે છે. તો pudding બનાવતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો ફ્રેન્ડ્સ, ચાલો ડ્રેગન ફ્રુટ પુડિંગ બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે ડ્રેગન પુડિંગ બનાવવું છે, તો એ માટે આપણે આ એક ડ્રેગન લીધું છે અને આ ડ્રેગનને આપણે સારી રીતે સિંકમાં ધોઈ લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આને સારી રીતે આપણે ધોઈ લેવાનું છે. જુઓ, બધું જ આવી રીતે આમ આંગળા મારી અને બધું જ ધોઈ લેવાનું છે. તો આપણું આ ડ્રેગન સારી રીતે ધોવાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ ડ્રેગન આપણું ધોવાઈ ગયું છે. તો એમાંથી જુઓ, આવી રીતે આ બધા કટ કરી લેવાના છે. આ પાંદડા છે એ આવી રીતે બધા જ આપણે કટ કરી લેશું. આવી રીતે આ લીલા પાન છે એ બધા જ કટ કરી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, ઉપરથી બધા જ પાનને અડધા અડધા મેં કટ કરી લીધા છે, જે લીલા હતા ને એ બધા જ. અને હવે આપણે આને બે ભાગમાં ડિવાઈડ કરવાનું છે. અને હજી આવી રીતે આપણે આમ કરશું એ પછી આને આવી રીતે આમ અલગ પાડી દેશું. ઉપરની છાલ એને આપણે એક સાઈડ ઉપર રાખી દેશું, અલગ અલગ પાડેલી છાલને, કારણ કે એનો પણ આપણે હજી ઉપયોગ કરવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે બધી છાલ અલગ કરી લીધી છે અને હવે આને આપણે કટિંગ કરવાનું છે. એકદમ ઝીણું ઝીણું આપણે કટિંગ કરશું, એકદમ નાનું નાનું આપણે આનું કટિંગ કરશું. જો આવી રીતે આપણે કટ કરી લેવાનું છે, એકદમ આમ ચોરસમાં કાપી લેશું આપણે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ આખા ડ્રેગન ફ્રૂટનું કટિંગ કરી લીધું છે ઝીણું ઝીણું. અને હવે એક આપણે બાઉલમાં લેશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આ બાઉલમાં મેં આને લીધું છે અને એક સરખું આમ પાથરી દેવાનું છે. આમ આમ કરી અને એક સરખું આવી રીતે આમ પાથરી દેશું આપણે. જુઓ ફ્રેન્ડ્સ, આ ઉપરની છાલના ભાગના આપણે બધા જ લીલા પાન કાઢી લીધા હતા અને આ થોડુંક જે હોય એ બધું જ આપણે કાઢી લેવાનું છે. અને આનું પણ આવી રીતે મોટું મોટું કટિંગ કરી લેવાનું છે. આવી રીતે આ ઉપરનો ખરાબ ભાગ હોય એ બધો જ કાઢી લેવાનો છે અને મોટા મોટા કટકા બધા જ પાનના કરી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, આ પાનના કટિંગ થઈ ગયા છે અને હવે આપણે એક આ પેનમાં લેશું અને એમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું.
હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીને ગેસ ઉપર એને આપણે ઉકાળવાનું છે. આ પાનને આપણે ઉકાળવાના છે પાણીમાં. જુઓ ફ્રેન્ડ્સ, આ ઉપરનો છાલ બધી જ આપણે પાણીમાં ઉકાળી છે. જુઓ, ઉકળી ગયું છે અને પાણી પણ જુઓ લાલ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. હવે આપણે એક આ વાસણ લેવાનું છે અને એની ઉપર આ ગળણો રાખવાનો છે અને એમાં આ બધું જ આપણે પાણી ગાળી લેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ બધું જ પાણી ગાળી લીધું છે. ને હવે આપણે એમાં 2 ચમચી ખાંડ નાખશું. આપણે પાણી આવશે એટલે પાણીના ભાગનું મોરું પડશે, તો 2 મોટી ચમચી એમાં ખાંડ નાખવાની છે. હવે આપણે એમાં 1 લીંબુનો રસ એડ કરવાનો છે અને થોડોક આપણે ચાટ મસાલો એડ કરશું. લીંબુ, ચાટ મસાલો અને ખાંડ આપણે આમાં એડ કરેલી છે અને આને સારી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે. ખાંડ જુઓ બધી જ ઓગળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે ગયણાની મદદથી એક ગ્લાસમાં ગાળી લેશું. તો જુઓ, આ ફ્રેન્ડ્સ આપણે ગાળેલો રસ તૈયાર છે. તો હવે આ ગાળેલું પાણી છે એ આપણે કટિંગ કરેલું જે ડ્રેગન ફ્રૂટ છે એમાં આપણે એડ કરી દેવાનું છે. આવી રીતે આમ બધે જ આમ એડ કરી દેશું આમ, અને સારી રીતે એમાં હાથ કે કંઈ લગાવ ચમચી કે કંઈ નથી કરવાનું, પણ હાથ આવી રીતે આમ હલાવી અને એક રસ આવી રીતે આમ મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આને અડધી કલાક માટે આવી જ રીતે આમ ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે આ એકદમ ઠંડુ થઈ ગયું છે, તો આને આપણે ફ્રીઝરમાં મૂકશું. 3થી 4 કલાક માટે સેટ થવા માટે આપણે ફ્રીઝરમાં રાખશું. તો ફ્રેન્ડ્સ, આપણું pudding બની ગયું છે. જુઓ, 3થી 4 કલાક મેં ફ્રીઝરમાં રાખેલું હતું, તો એકદમ સેટ થઈ ગયું છે. હવે આપણે અનમોલ્ડ કરવાનું છે આને. તો એક પ્લેટ એની ઉપર રાખી અને આવી રીતે આમ આપણે ઊંધું કરશું, જેથી કરીને અનમોલ્ડ થઈ જશે. જુઓ, એકદમ સરસ અનમોલ્ડ થઈ ગયું છે. તો આપણું આ pudding તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી.